Friends, welcome to Meaning in Gujarati channel. Gallery. Gallery શબ્દનો અર્થ દીર્ઘા, છજુ, ઝરૂખો, પરસાળ, ઓસરી, ચિત્રખંડ, ચિત્રાલય, કલાત્મક વસ્તુઓના પ્રદર્શનનો હોલ, નાટકશાળાની ઊંચામાં ઊંચી તેમજ નીચામાં નીચા વર્ગની બેઠકોવાળી જગ્યા કે બાલ્કની થાય છે. Gallery શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She set up her telescope on the gallery. અર્થાત તેણીએ તેનું ટેલિસ્કોપ પરસાળમાં ગોઠવ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. He frequently exhibits at the art gallery. એટલે કે તે અવારનવાર આર્ટ ગેલેરીમાં પ્રદર્શન કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.